નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, પગાર વધારાને લઈને મહત્ત્વની સમાચાર સામે આવી રહ્યા છે. પગાર વધારો 2025ને લઈને આ એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. આ વર્ષે 9.2% પગાર વધશે. આ લોકોને તેનો વધુ લાભ મળશે. ખાનગી ક્ષેત્રમાં કાર્યરત કર્મચારીઓ માટે સારા સમાચાર છે. આ વર્ષે ભારતમાં પગારમાં 9.2% સુધીનો વધારો જોવા મળી શકે છે. 2024માં આ દર 9.3% હતો, એટલે કે તે થોડો ઘટાડો થઈ શકે છે. આ માહિતી વાર્ષિક પગારના આંકડા અને ટર્નઓવર સર્વે 2024-25થી બહાર આવ્યા છે. તો global professional service firm AON PLC અને ટર્નઓવર સર્વે 2024-25ની વાર્ષિક વૃદ્ધિ અનુસાર ગયા વર્ષે 9.3%ની તુલનામાં ભારતમાં પગાર વધારાનો આ વર્ષે 9.2% સુધીનો વધારો થશે. એઓએન આ અભ્યાસ 1400થી વધુ કંપનીઓ અને 45 વિવિધ ઉદ્યોગ ડેટાને જોડીને તૈયાર કરવામાં આવ્યો છે. અહેવાલમાં જણાવ્યા અનુસાર એન્જિનિયરિંગ, ડિઝાઇન સેવાઓ, ઓટોમોબાઈલ અને વાહન ઉત્પાદન, NBFC, retail sector, global credibility centre અને લાઈફ સાયન્સ અને હેલ્થકેરમાં મોટો વધારો જોવા મળી શકે છે. તાજેતરમાં એચઆર કન્સલ્ટિંગ ફર્મ પાર્સનના મહેનતાણું સર્વેના અહેવાલ પણ બહાર આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે ભારતમાં 2025માં પગારમાં 9.4%નો વધારો થશે. આ સર્વે રિપોર્ટ વિવિધ ક્ષેત્રોની 1550થી વધુ કંપનીઓ ડેટા વિશ્લેષણ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આમાં ટેકનોલોજી, જીવન વિભાજન, નાણાકીય સેવાઓ, ગ્રાહક માલ ઉત્પાદન અને ઓટોમોટિવ જેવા ક્ષેત્રો સામેલ છે. ઓટોમોટિવ ક્ષેત્રના પગારમાં 8.8%થી 10%નો વધારો થવાની ધારણા છે. મેન્યુફેક્ચરિંગ અને એન્જિનિયરિંગ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓનો પગાર 8થી 9.7% વધી શકે છે. ગયા વર્ષે તે 8.8% વધ્યું હતું. ધન્યવાદ.